માતાઓના સ્વાભિમાનનું રક્ષણ કરવા દી રાત એક કરવાના છીએ, ત્યારે તમે હાથ ઊંચા કરીને એક વખત કોંગ્રેસ પરિવારને કોલ આપી દો કે આ લડાઈ અમારી નથી, લડાઈ તમારી છે. નેતૃત્વ.
મને સંપૂર્ણ વિશ્વાસ છે કે વિસાવદરના મતદાતાઓ ગુજરાતના ભવિષ્ય માટે ભારતીય જનતા પાર્ટીનું આ જે ષડયંત્ર છે એને ઉઘાડું પાડવાનું કામ આ 25ની પેટા ચૂંટણીમાં કરશે. આપ હોય કે બાપ, વિસાવદર વિધાનસભાના મતદાતાઓ સૌને કરી નાખશે સાફ. ગુજરાતના ભવિષ્ય માટે, ગુજરાતની આવતી પેઢી અને આઝાદીનો અહેસાસ કરાવવા, સ્વાભિમાનના પથ ઉપર સૌને આગળ ધપાવવા કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાઓને સાથે મળીને આશીર્વાદ આપશે એવો મને વિશ્વાસ છે. કોંગ્રેસ પક્ષમાં સંપૂર્ણ લોકશાહી છે. આપ સૌ મિત્રોએ જોયું કે અમે જાહેર નોતરું આપ્યું હતું. કોંગ્રેસ પક્ષનો દરેક કાર્યકર્તા એક આંદોલન છે, આઝાદીનું આંદોલન, સ્વાભિમાનનું આંદોલન. કોંગ્રેસ પક્ષ માટે સેનાપતિ બનવા ખૂબ લાંબી કાર્યકર્તાઓની ફોજ છે. પણ મને ખૂબ આનંદ થયો કે બધા જ અમારા હાતમ જેવા આગેવાનોએ કીધું કે આ લડાઈ અમારી વ્યક્તિની લડાઈ નથી, આ લડાઈ અમે ધારાસભ્ય બનીએ એના માટેની લડાઈ નથી, આ લડાઈ મારા, તમારા અને ગુજરાતના ભવિષ્ય માટેની લડાઈ છે, ગરીબ ગામડા અને ખેડૂત માટેની લડાઈ છે. અને આ લડાઈમાં અમે 6-7 જે કોઈ આગેવાનોએ ઈચ્છા વ્યક્ત કરી છે સાથે બેસશું, સાથે બેસી અને સર્વાનુમતે એ જ લોકો નક્કી કરશે કે આ પેટા ચૂંટણીની લડાઈમાં યુદ્ધના મોરચે કોંગ્રેસનો સેનાપતિ કોણ. Thank you.
આજે અમારે વિસાવદર વિધાનસભાની કાર્યકર્તા સમીક્ષા બેઠક હતી અને એમાં 8થી 9, ખુશીની વાત હતી કે 8થી 9 અમારા ઉમેદવારો એ માગણી ટિકિટ નીકળી, એટલે અમારા માટે ખુશીની વાત છે કે આટલા બધા ઉમેદવાર હોય તો અમારે પણ ખંભે ખંભો મિલાવીને બધા 100% જીતવાની વાત છે. વિશેષ વાત તો એ કરતાં કે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, ગામ પંચાયત અને બૂથ વાઇઝ અમે પણ વ્યવસ્થિત સંગઠન કરી લીધું છે. એટલે 100% ભૂતકાળમાં જેણે આ ભારત દેશની આગળ લઈ આવ્યો છે, ભૂતકાળમાં જેણે આપણે આઝાદી આપી છે, એ જ પાર્ટી જીતવાની છે. અને આ વખતે વિસાવદર વિધાનસભાની આમ જનતા અતીતના હાથમાં એનો પોતાનો વ્યવહાર આપવાનો છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
આપણે આગામી 31 તારીખે નામ ડિક્લેર થશે?
હા, 31 તારીખે અને શનિવારે સવારમાં અમારે વિસાવદરમાં મધ્યસ્થ કાર્યાલય ખોલવાનું છે. આ ઉપરાંત ફોર્મ પણ અમે રજૂ કરવાના છે અને જંગી સભા કાઢી અને રેલી કાઢીને અમે લોકો બધા આખા જુનાગઢ જિલ્લાના બધા આગેવાનો, પ્રદેશમાંથી આગેવાનો બધા આવી અને એક સાથે બધા અમે ફોર્મ રજૂ કરશું 1 તારીખ શનિવારે.
આજની બેઠકમાં શું નિર્ણય કરવામાં આવ્યો?
બસ, જેટલા ઉમેદવારો હતા એ બધાએ ટૂંકમાં સોગંદ ખાતા કે ભાઈ અમે જેને ટિકિટ આપો એમાં સાથે રહેશું, ખભે ખંભો મિલાવીને કરશું અને તનતોડ મહેનત કરશું રાતના દિવસ, એવા બધા સોગંદ ખાધા છે અને બધા એક રહેશું.
આજે પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા જે વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી જે જાહેર થઈ છે, એના અનુસંધાને આગામી રણનીતિ તૈયાર કરવા માટે અને ઉમેદવારની પસંદગી માટે પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા જે વિસાવદર વિધાનસભા બેઠક માટે ચાર નિરીક્ષકો, પ્રભારીઓની નિમણૂક કરેલી, જેમાં સર્વશ્રી પરેશભાઈ ધાનાણી, ઇન્દ્રનીલભાઈ રાજ્યગુરુ, પુંજાભાઈ વંશ અને વસરામભાઈ સાગઠિયા, આ ચારે આગેવાનો અને તેમની સાથે જિલ્લાના માજી ધારાસભ્યો આજે વિસાવદર વિધાનસભાના તમામ ક્ષેત્રના આગેવાનોને મળવા માટે અહીંયા પધારેલા અને જુદી જુદી જવાબદારીઓ માટે આજની આ મિટિંગનું આયોજન કરવામાં આવેલ.
જી, આપણે ક્યારે નામ જાહેર કરે કે એવું કંઈ વાતચીત થઈ?
આગામી 2 દિવસની અંદર કોંગ્રેસ પક્ષ ઉમેદવાર જાહેર કરશે.